નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, વેદ ડિજિટલ એજ્યુકેશનમાં આપ સર્વે મિત્રોનું હાર્દિક સ્વાગત છે. વિદ્યાર્થી મિત્રો, આજે આપણે જોવાના છે ગુજરાત માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શિક્ષણ બોર્ડ ગાંધીનગર દ્વારા ધોરણ 10 વિષય ગુજરાતી, જેની પ્રશ્ન બેંક 5 જાન્યુઆરી 2025 9/1/2025ના રોજ લેવાયેલ છે. તો એનું સોલ્યુશનની ચર્ચા કરીશું. તો ખાસ ચેનલમાં નવા ચેનલ સબસ્ક્રાઈબ કરી દેજો. રેડી? હા, અને તમારા મિત્રોને શેર કરી દેજો. ચાલો, પ્રકરણ કયા કયા છે? પ્રકરણ 18, 19, 20, 21, 22 અને 23. તો આ બધા પ્રકરણ છે. ઘણા વિદ્યાર્થીઓ એવું કહે છે કે સર, આ ઓરિજિનલ પ્રશ્ન બેંક છે. તો હા મિત્રો, ઓરિજિનલ પ્રશ્ન બેંક છે. તમે પહેલાં વિડીયો પોસ્ટ કરીને જોઈ શકો છો. ચાલો, આ છે આપણો વિભાગ પ્રશ્ન 2 છે, બીનો, સી છે, હા, વિભાગ ડી છે, લેખન વિભાગ કે ને. હા, ચાલો, તો આ રીતના આપણે આખી છે શું છે, પ્રશ્ન બેંક છે. ચાલો, આપણે હવે પ્રશ્નોના સોલ્યુશનની ચર્ચા કરીએ. પેલું જોડકું આપેલું છે, તો કૃતિ અને વિશેષતા આપી છે. તો ચાલો એની ચર્ચા કરીએ. તો કૃતિ ભૂખથી ભૂંડી ભીખ, તો એ કયો આવશે મિત્રો? ક, દુષ્કાળ. એક બપોર, તો એમાં શું આવશે મિત્રો? અ, વેદના. વિરલ વિભૂતિ, તો એમાં શું આવશે મિત્રો? વ્યક્તિત્વ. તો આ રીતના એમના જોડકા થશે. ચાલો બીજું, કૃતિ અને ઉક્તિ. તો ચાંદલિયો, તો ચાંદલિયામાં શું આવશે મિત્રો? તો કે ભાઈ નણંદે મારી વાડી માયલી વેલ. હિમાલયનો એક પ્રવાસ, તો એ આવશે મિત્રો શું આવશે? સદૈવ તુલસી તલસી રહ્યો ગિરી હિમો તણી શાંતિને. લઘુ કાવ્ય, તો એમાં શું આવશે? દેશ દીપકની દુર્લભ, દેશ દીપક દુર્લભ. તો આ રીતના એમના જોડકા થશે. હવે ઘણા વિદ્યાર્થીઓ પ્રશ્ન કરે છે, કોમેન્ટ કરે છે કે સર અમારે દ્વિતીય પરીક્ષાના પેપર જોઈએ છે. તો જો ધોરણ 10ના દ્વિતીય પરીક્ષાના IMP પ્રશ્નપત્રોનું સંપૂર્ણ સોલ્યુશન, કુલ કેટલા છે? 30 કરતાં પણ વધારે પ્રશ્નપત્રોનું સોલ્યુશન છે અને આ બધા વિષય છે, અને એ પણ નવા માળખા પ્રમાણે. ઘણા એમ કે સર અમારે બોર્ડના પેપરો જોઈએ છે, તો એના પણ છે, જુઓ. હા, IMP પેપરો છે, કુલ 90 કરતાં પણ વધારે. ઘણા એમ કે સાહેબ એટલા બધા? હા, કેમ? તો કે જુઓ પેલા એ વિશેષતા સાંભળો. હું તો કે ખાલી પ્રશ્નપત્ર જ નથી, એનું સોલ્યુશનવાળા જ નથી, ખાલી સાથે સાથે શું છે, પ્રેક્ટિસ પેપરો પણ છે, એટલે તમારે પ્રેક્ટિસ પણ કરી શકશો ને. હા, ચાલો, તો કુલ 90થી પણ વધારે છે દરેક વિષય, જો બેઝિક સ્ટાન્ડર્ડ બધા જ વિષય. ઘણા એમ કે સર ગણિત વિજ્ઞાનમાં અમને ક્વેરી છે, તો આ તમે કલ્પેશ સર અને સાગર સરનો તમે જોઈ શકશો. ગણિત વિજ્ઞાનનું તમામ ચેપ્ટરનો તમામ અભ્યાસક્રમ રેડી, રિવિઝન કરવામાં તમને સારો એવો કામ આવશે. આ બધું મળશે ક્યાંથી? તો કે આપણી એપ્લિકેશનમાંથી. તમે પ્લે સ્ટોરમાં જઈને જ્યાંથી તમે ગેમને ડાઉનલોડ કરો ને ત્યાં જઈને સર્ચ કરવાનું, આવું લોગો આવે, નામ આવે, ઇન્સ્ટોલ કરી દેવાનું, ઓપન કરવાની. હા, રેડી. હાલમાં 500K એટલે કે 5 લાખથી વધારે વિદ્યાર્થીઓ આનો યુઝ કરે છે. રેડી. અને મોબાઈલ નંબર નાખીને સેન્ડ OTP કરી દેવાની. OTP નાખશો એટલે તમે લોગિન થઈ જશો. હવે અહીંયા તમારે જવાનું પેઇડ કોર્સમાં. ક્યાં જવાનું? પેઇડ કોર્સમાં. ત્યાં જશો એટલે ત્યાં તમને ધોરણ 10નું ફોલ્ડર મળશે. એમાં જશો એટલે તમને ધોરણ 10નું તમામ મટીરિયલ મળશે. ઉપર સ્ક્રોલ કરશો ને એટલે રેડી. તો ત્યાંથી બધું દ્વિતીય પરીક્ષાના પેપર, વાર્ષિક પરીક્ષા એટલે બોર્ડના, બધું જ ત્યાંથી તમને ગણિત વિજ્ઞાનનો કોર્સ બધું જ મળી જાય. ઇવન આ જે પ્રશ્ન બેંક છે એનું સંપૂર્ણ ટાઈપિંગ સાથે પેપર પણ ત્યાંથી સોલ્યુશન સાથે મળી જશે.
ઓરિજિનલ પ્રશ્ન બેંક અહીંયા મુકાઈ ગઈ છે, તો ત્યાંથી તમે જોઈ શકશો ફ્રીમાં. અહીં તમે વિષય વાઇઝ, ધોરણ વાઇઝ તમે જોઈ શકો. બાકીનું તમને મટીરિયલ તમે જશો એટલે તમને ખ્યાલ આવી જશે. ઇન શોર્ટ મિત્રો, આપણી ચેનલમાં ધોરણ 3થી 12 સુધીનું છે. તમારા મિત્ર, સગા સંબંધી, ભાઈ બહેનને પણ તમે શેર કરી શકો છો. અને હા, ઉતાવળમાં કોઈ પ્રશ્નમાં છે એ ભૂલથી બોલાઈ જાય તો તમે સાચો જવાબ છે એ શું કરી શકો છો? કોમેન્ટ કરી શકો છો, જેથી કરીને છે એ શું થાય તો કે આપણે એને પિન કરી દઈએ એટલે બીજા વિદ્યાર્થીને ખ્યાલ આવી જાય. ચાલો, સાહિત્યકાર અને સાહિત્ય કૃતિ. સાહિત્યકાર અને સાહિત્ય કૃતિ તો જોઈએ શું છે, તો કે પન્નાલાલ પટેલ, તો એમાં આવશે મિત્રો ભૂખથી ભૂંડી ભીખ. રાવજી પટેલ, તો એમાં આવશે એક બપોર. અને આત્માત્મિક અપૂર્વજી, તો એમાં આવશે મિત્રો વિરલ વિભૂતિ. ચાલો, નેક્સ્ટ શું છે? કૃતિ અને સાહિત્ય પ્રકાર. તો ચાંદલિયો, તો ચાંદલિયામાં શું આવશે મિત્રો? લોકગીત. હિમાલયનો એક પ્રવાસ, તો એમાં શું આવશે મિત્રો? તો એમાં આવશે પ્રવાસ નિબંધ. અને લઘુ કાવ્ય, તો એમાં આવશે મિત્રો ઉર્મી ગીત. હજી એક જોડકું આપ્યું છે, જોઈ લઈએ. માનવીની ભવાઈ, તો એમાં આવશે મિત્રો ભૂખથી ભૂંડી ભીખ સાહિત્યકૃતિ. રઢિયાળી રાત, તો એમાં આવશે મિત્રો ચાંદલિયો. અને અંગત, તો એમાં શું આવશે? એક બપોર. તો આ રીતના આપણે એમના પ્રશ્ન જવાબ જોડકાના થયા. ચાલો, હવે ખાલી જગ્યા પૂરવાની છે વિકલ્પમાંથી. તો ખાલી જગ્યા ભૂખથી ભૂંડી ભીખ નવલકથા મુખ્ય પાત્ર છે, તો કયો આવશે? કાળુ અને રાજુ. કાળુની લાગણીની કદર ખાલી જગ્યા કરી, તો કોણ આવશે મિત્રો? સુંદરજી શેઠે. ભૂખે ખાલી જગ્યાને ઠોકરે ચડાવી, તો શું? ટેક. એક બપોર કાવ્ય ખાલી જગ્યા છંદોમાં રચાયેલું છે, તો જવાબ શું આવશે મિત્રો? કટાવ મનહરમાં. અશ્રુઘર નવલકથા ખાલી જગ્યાની રચના છે, તો રાવજી પટેલની. નણંદનો પતિ ખાલી જગ્યા થાય, તો કે નણદોઈ. શું થશે? નણદોઈ. ચાલો રેડી, આગળ વધીએ. ચાલો, હજી આપેલી છે, જોઈ લઈએ. ગાંધીજીના આધ્યાત્મિક ગુરુ, તો કે બધા મિત્રોને ખ્યાલ છે શ્રીમદ રાજચંદ્ર. શ્રીમદ રાજચંદ્રજીએ 3 દિવસના ટૂંકા ગાળામાં લખેલ ખાલી જગ્યા ચિંતન ગ્રંથ, તો કયો હતો? તો કે હા, મોક્ષમાળા. શ્રીમદ રાજચંદ્ર એ 11 વર્ષની ઉંમરે રચેલું એક લેખ ખાલી જગ્યા જેવા સુપ્રતિષ્ઠિત સામાયિકમાં પ્રસિદ્ધ થયેલો છે, તો કે બુદ્ધિ પ્રકાશન. પારિવારિક સંબંધોનું મધુર ચિત્ર ખાલી જગ્યા કાવ્ય છે, તો કયું છે ભાઈ? તો કે ભાઈ ચાંદલિયો. કાવ્ય નાયિકા જેઠાણીને ખાલી જગ્યા સાથે સરખાવી છે, તો કોની સાથે સરખાવી છે મિત્રો? તો કે ભાઈ હા, ઝબૂક વીજળી. ઢોચકીમાં છાસ પાછી રેડી દેવાનું કવિ ખાલી જગ્યાને કહે છે, કોને કહે છે મિત્રો? તો કે માને. હિમાલયનો એક પ્રવાસ ખાલી જગ્યાનો એક અંશ છે, તો શું છે? આત્મકથા. માનસરોવર ખાલી જગ્યામાં આવેલું છે, તો ક્યાં આવેલું છે મિત્રો? તિબેટમાં. માતાયન ખાલી જગ્યા ઘાટ પાસે આવેલ છે, તેનો જવાબ શું આવશે મિત્રો? જોજીલા.
16મો સવાલ છે, દસમા વેદ તરીકે ખાલી જગ્યાને ઓળખવામાં આવે છે. તો કોને આવે છે મિત્રો? દુહાને. ખાસ યાદ રાખજો, IMP બોર્ડમાં પણ ઘણી વખત પૂછાઈ ગયો છે. બરકત અલી વિરાણીનું ઉપનામ, તો હવે આ તો બધાને આવડે છે ભાઈ, બેફામ. રેડી ને? બનવું ખાલી જગ્યા બનવું દુર્લભ છે, તો શું આવશે મિત્રો? દેશ દીપક. ધરતીના તાતની પીડા ખાલી જગ્યા કૃતિમાં પ્રગટ થાય છે, તેમાં આવશે ભૂખથી ભૂંડી ભીખ. શ્રીમદ રાજચંદ્રને મન દેહ ખાલી જગ્યાનું સાધન માત્ર છે, તો કે ધર્મ સાધના. તો આ રીતના એમના જવાબ થશે પ્રશ્નોના. ચાલો હવે શું છે? તો કે એક વાક્યમાં પ્રશ્નોના જવાબ આપવાના છે. તો કાળું ધર્માદાનું લેવા શા માટે આનાકાની કરે છે? કારણ કે તે સ્વાભિમાની છે. ચાલો રેડી. પન્નાલાલ પટેલને જ્ઞાનપીઠ પુરસ્કાર તેમની કઈ નવલકથા માટે મળેલી હતી? તો કે માનવીની ભવાઈ. ચાલો, કાળુની દ્રષ્ટિએ જગતમાં સૌથી ભૂંડું શું છે? તો કે ભીખ છે. ભારવેલો અગ્નિનો અર્થ શું થાય? તો કે ભાઈ ચૂલામાં ઉપર જે અગ્નિ ઉપર રાખેલો હોય એમાં રાખ વાળી દેવી, જે ચૂલાનો અગ્નિ હોય એની ઉપર રાખ વાળી દેવી એને શું કહેવાય? ભારવેલો અગ્નિ. કવિ રાવજી પટેલે કાવ્યમાં પોતાની પત્ની માટે કોનું પ્રતીક લીધું છે? તો કે સારસી. એક બપોરે કાવ્યમાં બપોર શાનું પ્રતીક છે? તો કે જીવનના મધ્યનું, મધ્યાહનનું. ચાલો આગળ વધીએ આપણે. એક બપોર કાવ્યમાં કવિ માતાને સંબોધીને શું કહે છે? માતાને રોટલા બાંધી દેવાનું કહે છે, રોટલા બાંધી દેવાનું કહે છે. શ્રીમદ રાજચંદ્રએ લખેલ ખાલી જગ્યા એટલે કે શ્રી આત્મસિદ્ધિ શાસ્ત્ર ગ્રંથની વિશેષતા કઈ છે? તો કે ભાઈ નડિયાદમાં એક બેઠેલ માત્ર 1.5 કલાકમાં શ્રીમદ રાજચંદ્રે 142 છે ગાથાનો પદ્યમય ગાવાનો જે પદ્યમય ગ્રંથ છે એ આત્મસિદ્ધિ શાસ્ત્ર લખ્યો તો કેટલો? તો કે 142 ગ્રંથની રચના એમણે કરેલી હતી નડિયાદમાં. એક સાથે 100 વસ્તુને ક્રમમાં યાદ રાખવાની શક્તિને શું કહેવાય છે મિત્રો? તેને કહેવાય સત્તાવધાની શક્તિ. વિરલ વિભૂતિ કૃતિમાં કોનું જીવન દર્શન ઝાંખી છે? તો એમાં છે મિત્રો શ્રીમદ રાજચંદ્ર. ચાલો, ચાંદલિયા લોકગીત સિવાય તમને જાણતા હોય તેવું કોઈ પણ એક લોકગીત, આ તમારે કોમેન્ટ જણાવવાની, કેમ કે બધાના કેવા હશે? અલગ અલગ હશે. હા ચાલો, પૂનમની પ્યારી પ્યારી રાત, રેડી, ચાંદલિયા જેવી છે ને, આ ગીત કહી શકો. ચાંદલિયા કાવ્યમાં ચાંદલિયાની પાંદડી કોને કહે છે? તો કે ભાઈ દેરાણીને.
ચાંદલિયો કાવ્યને કોને ઉદ્દેશીને ગવાયું છે? તો કે એમાં શું આવશે? કુટુંબ જીવનના સંબંધોને ઉદ્દેશીને. તાણીને બાંધીને નવરંગ પાઘડી, આ ઉક્તિ કાવ્યની એકા કોના માટે પ્રયોજ્ય છે? તો કે ભાઈ પોતાના પતિ માટે. ચાલો, જવાહરલાલ નહેરુએ કોના દર્શનમાં મનોરથ અધૂરા રહી ગયા? તો એનો જવાબ આવશે મિત્રો અમરનાથની ગુફાના. અમરનાથની ગુફાના. મહાદેવભાઈ દેસાઈએ જવાહરલાલ નહેરુની અંગ્રેજીમાં લખાયેલ કૃતિનું ગુજરાતીમાં અનુવાદ કયા નામે કર્યો છે? તો કે મારી જીવનકથા. ચાલો, 17મો સવાલ, સ્વતંત્ર ભારત દેશના પ્રથમ વડાપ્રધાન કોણ હતા? તો કે જવાહરલાલ નહેરુ હતા. કોણ હતા? જવાહરલાલ નહેરુ હતા. આગળ વધીએ આપણે. ચાલો, નેક્સ્ટ સવાલ છે, ભારવાળો મુગટ એટલે? તો કે એનો જવાબ આવશે મિત્રો જવાબદારીવાળો મુગટ. 5-7-5નું બંધારણ છે એ કોનું, કયા કાવ્ય સ્વરૂપનું છે ભાઈ? તો કે હાઈકુ. અને સફળતા શામાં નથી હોતી? તો કે જિંદગીની હસ્તરેખામાં નથી હોતી. ચાલો નેક્સ્ટ આગળ વધીએ આપણે. શું છે પ્રશ્ન છે આપ્યો છે ભાઈ, 3-4 વાક્યમાં જવાબ આપો તો આપણે એની ચર્ચા આપણે આગળ કરીએ. ચાલો આગળ હવે શું કરવાનું છે આપણે? નેક્સ્ટ 7-8 વાક્યમાં મુદ્દાસર જવાબ આપવાના છે, તો એની ચર્ચા પણ આપણે આગળ કરીએ. નેક્સ્ટ જોઈએ વિભાગ સી. તેમાં શું આપ્યું છે? તો કે ભાઈ બાજુમાં આપેલા સૂચના પ્રમાણે છે ઉત્તર લખવાના છે. તો કે ભાઈ હિમાલયનું સૌંદર્ય એટલે હિમાલયનું સૌંદર્ય. અલંકાર કયો છે? તો કે અલંકાર આવશે અનન્વય. કયો આવશે? અનન્વય. અનન્વય. વર્ણાનુપ્રાસનું એક ઉદાહરણ, તો કે ઝૂકી ઝાડના ઝુંડની ઝાઝી જાળી. આત્મા ઘી જેવો મૂલ્યવાન છે. અલંકાર કેવો આવશે મિત્રો? જેવો જેવી જેવા આવે ને ઉપમા. અને ધરતી પર મોતનો વરસાદ વરસી રહ્યો છે, તો સજીવારોપણ અલંકાર. ભૂખથી ભૂંડી ભીખ છે, અલંકાર આવતો વ્યતિરેક. ચાલો આગળ વધીએ આપણે. નેક્સ્ટ વિકલ્પ પસંદ કરવાના છે. મારું બંધારણ સૂત્ર યમન સભ લગા, તો હું કોણ? તો કોણ આવશે? શિખરીણી. મારી પ્રથમ પંક્તિમાં 16 અક્ષર અને બીજી પંક્તિમાં 15 અક્ષર એમ કુલ 31 અક્ષરનું બનેલું છે. તો 31મું અક્ષર ગુરુ હોય તો મને ઓળખી બતાવો. તો કયો આવશે મિત્રો? તો કે એમાં આવશે મિત્રો હા મનહર. અનુષ્ટુપના આવે ભાઈ, એમાં 16 હોય, બેમાં 16 16. મારી થકી રામાયણના શ્લોકોની રચના થઈ છે અને મારા પ્રત્યેક ચરણમાં 15 15 માત્રા, અને તો મને ઓળખી બતાવો. તો કોણ આવશે? ચોપાઈ. રેડી ને? હા, ચાલો આગળ વધીએ. કયા છંદમાં તેની પ્રત્યેક પંક્તિમાં 16 અક્ષર હોય છે? તો એમાં આવશે મિત્રો અનુષ્ટુપ. નીચેનામાંથી કયા છંદમાં છે એ માત્રા મેળનું નથી? તો એમાં આવશે મનહર છે એ માત્રા મેળનું નથી. ચાલો આગળ વધીએ આપણે. હજી શું બાકી છે?
હા, છંદ ઓળખાવો ભાઈ. તો અહીંયા કઈ રીતના બન્યું એ આપણે ચર્ચા આગળ કરી ગયા છીએ. કાળી ધોળી રાતી ગાય પીવે પાણી ચરવા જાય, તો શું આવશે? ચોપાઈ. હા ને, 2 2 2 2 2 2 2 1, પાછું 2 2 2 2 1 1 2 2 અને 1, માત્રા. રેડી ને? હા, માત્રા મેળ છંદ છે. હા, પછી હજી તારી કાયા મુજ નયન સામે ઝળહળે, તો કયો આવશે? શિખરીણી. અહીંયા પાછું લઘુગુરુ આવશે, પાછું ધ્યાન રાખજો. પછી સૌંદર્ય વેડફી દેતા નાના સુંદરતા મળે, તો શું આવશે? અનુષ્ટુપ. દીપકના બે દીકરા કાજલને અજવાસ, એક દીપક એક પુત્ર કાળો કરે બીજો કરે અજવાસ. રેડી નહીં? એક કપૂત કાળું કરે બીજો દીએ પ્રકાશ, એ આખી પંક્તિ છે એ રીતના. તેનો જવાબ શું આવશે? દોહરો. આખું છે, જો કે આપી આપી જ છે. ચાલો, અને પાને પાને પોઢી રાત, તો ચોપાઈ. તો આ રીતના એમાં જવાબ થશે. ચાલો આગળ વધીએ આપણે. શું કીધું છે? નેક્સ્ટ આપ્યો છે વિભાગ ડી, અહેવાલ લેખનની છે, વિચાર વિસ્તારની. રેડી? હા, તો તમે એમાંથી કોઈ પણ એક લખી શકો છો. મિત્રો, અહીંયા આપણે હેતુલક્ષી પ્રશ્નોની સોલ્યુશનની ચર્ચા કરી. કયા? તો કે હેતુલક્ષી પ્રશ્નો. ટૂંક સમયમાં આપણે ફરીથી છે એ આખે આખું સંપૂર્ણ ટાઈપિંગ સાથે બધા જ મોટા પ્રશ્નો, અહેવાલ લેખન, વિચાર વિસ્તાર બધાનું સોલ્યુશન સાથે આપણે ટૂંક સમયમાં ફરીથી વિડીયો બનાવીશું. એમાં બધું જ મટીરિયલ તમને બધી જ માહિતી મળી જશે. તે પણ તમે ચેનલ જોઈ લેજો અને ચેનલ સબસ્ક્રાઈબ ન કરી દેજો. અને હજી તમારે જો દ્વિતીય પરીક્ષાનું કે બોર્ડની પેપરનું તમારી તૈયારી બાકી હોય તો પેઇડ કોર્સમાં જઈને તમે મેળવી શકો છો બધું જ વસ્તુ અને સારી એવી તૈયારી તમે ત્યાંથી કરી શકો છો અને તમારા મિત્રોને પણ તમે શેર કરી શકો છો. તો આ વિડીયોમાં આપણે અહીં સુધી રાખીએ. Thank you. જય હિન્દ, જય ભારત, અસ્તુ.